અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સહિત કેટલાક અમેરિકી નેતાઓની હત્યાના ષડયંત્રને અમેરિકાએ નિષ્ફળ કરી દીધું છે. ન્યૂયોર્ક શહેરમાંથી અમેરિકન તપાસ એજન્સીએ આસિફ રઝા નામના પાકિસ્તાની નાગરિકની ધરપકડ કરી છે, જે અમેરિકામાં નેતાઓની હત્યા માટે આવ્યો હતો. ઝડપાયેલ પાકિસ્તાની નાગરિકના સંબંધ ઈરાનની સરકાર સાથે હોવાનો પણ ઘટસ્ફોટ થયો છે. હાલ તો આસિફ રઝા પર રાજકીય નેતાઓની હત્યા કરવાનું ષડયંત્ર રચવાનો અને ઈરાન સરકાર સાથે સંબંધ રાખવાનો આરોપ છે. સીએનએનના રિપોર્ટ અનુસાર પાકિસ્તાની નાગરિકની ધરપકડ બાદ પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને અન્ય અધિકારીઓની સુરક્ષા વધારી દેવામાં આવી છે. જો કે આસિફ રઝા વિરુદ્ધ નોંધાયેલા ગુનામાં સ્પષ્ટ રીતે ટ્રમ્પના નામનો ક્યાંય પણ ઉલ્લેખ નથી, પરંતુ સૂત્રોએ એ વાતની પુષ્ટિ કરી છે કે પાકિસ્તાની નાગરિકના નિશાના પર ટ્રમ્પ પણ હતા. ઝડપાયેલ પાકિસ્તાની નાગરિકના સંબંધ ઈરાનની સરકાર સાથે હોવાનો પણ ઘટસ્ફોટ થયો છે. હાલ તો આસિફ રઝા પર રાજકીય નેતાઓની હત્યા કરવાનું ષડયંત્ર રચવાનો અને ઈરાન સરકાર સાથે સંબંધ રાખવાનો આરોપ છે. સીએનએનના રિપોર્ટ અનુસાર પાકિસ્તાની નાગરિકની ધરપકડ બાદ પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને અન્ય અધિકારીઓની સુરક્ષા વધારી દેવામાં આવી છે. જો કે આસિફ રઝા વિરુદ્ધ નોંધાયેલા ગુનામાં સ્પષ્ટ રીતે ટ્રમ્પના નામનો ક્યાંય પણ ઉલ્લેખ નથી, પરંતુ સૂત્રોએ એ વાતની પુષ્ટિ કરી છે કે પાકિસ્તાની નાગરિકના નિશાના પર ટ્રમ્પ પણ હતા.